સુરત સચિનમાં થયેલા ફાયરિંગ વિથ હત્યાના મામલે ધરપકડ કરાયેલા આરોપીનો વરઘોડો કાઢી સચિન પોલીસે આરોપી સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. સુરતના સચિનમાં ફાયરિંગ વિથ હત્યાનો મામલો સામે આવ્યો હતો. આ તપાસમાં સચિન પોલીસે બિહારથી ધરપકડ કરાયેલા આરોપીનો જાહેરમાં વરઘોડો કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. શ્રીનાથજી જ્વેલર્સમાં આરોપીએ ફાયરિંગ વિથ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં એક આરોપીને સ્થાનિક લોકોને ઝડપી પોલીસના હવાલે કર્યો હતો, જ્યારે અન્ય બે આરોપીને બિહારથી ઝડપી પાડવામાં આવ્યા હતા. જે બંને આરોપી સાથે પોલીસે રિકન્સ્ટ્રક્શન અને પંચનામું કર્યું હતું અને પોલીસ દ્વારા ડિજિટલ એવિડન્સ પણ એકત્ર કરવામાં આવ્યા હતા. આ ઘટનાને ચાર જેટલા લૂંટારુએ અંજામ આપ્યો હતો, જેમાં અત્યાર સુધી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક આરોપીને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હોવાની વિગતો જાણવા મળી હતી.
અ, સચિન પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાં અ, થોડા દિવસ અગાઉ જે આપણે સૌ જાણીએ છીએ કે શ્રીનાથજી જ્વેલર્સ અહીંયા આવેલા છે, ત્યાં અ, લૂંટ વિથ મર્ડરનો એક બનાવ બન્યો હતો, ગંભીર બનાવ હતો, જેમાં અ, એક નિર્દોષ વ્યક્તિએ પોતાના જીવ ગુમાવેલા હતા. જેમાં અ, પબ્લિકે એ વખતે ખૂબ અ, મોટું સાહસ દેખાડી અને અ, જે લૂંટ કરવા આવેલા હતા આરોપી, એક આરોપીને અ, પ- અ, સ્થળ ઉપરથી જ પકડી પાડેલા હતા અને તે દરમિયાન જ અ, જે મુદ્દામાલ હતો એ પણ અહીંયા અ, આરોપી જે બાકીના હતા એ છોડીને અહીંથી ભાગેલા હતા. જેમાં તપાસ દરમિયાન અ, જે મુખ્ય આરોપ અ, જે પહેલો જે પકડાયેલો આરોપી હતો એના પૂછપરછ દરમિયાન તમામ આખો જે બનાવ હતા એની હકીકત પોલીસે અ, ખોલી કાઢી હતી અને એ દરમિયાન જે બાકી પકડવાના આરોપી હતા એ એના માટે અ, મહેરબાન સીપી સાહેબના અ, સૂચનાથી અલગ અલગ ટીમો પડેલી હતી અને ટીમ વર્ક આધારે અ, છેક બિહાર અને અન્ય જગ્યાઓ ઉપર જઈને આરોપીઓની શોધખોળ કરવામાં આવી હતી. આવો ગંભીર બનાવ અ, બનેલો હોય અને અ, આ ટાઈપના આરોપીઓ હોય, જેથી અ, તેઓ પોતાને છુપાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા, પણ પોલીસે અથાગ મહેનતથી એ લોકોને પકડી પાડેલા છે અને આજરોજ અ, એના જે કે રિમાન્ડ ઉપર છે આરોપીઓ, અ, નામદાર કોર્ટ તરફથી પણ આ પોલીસને ખૂબ સહકાર્ય અને જેટલા રિમાન્ડ માગ્યા હતા એ પ્રકારના રિમાન્ડ પણ અ, આપવામાં આવેલા છે, જેથી તપાસમાં અમારા દોર અ, સારી રીતે ચાલી શક્યા છે. જેમાં આ આરોપીઓ આપ અત્યારે જોઈ શકો છો, એ લોકોના અ, ઓળખ પરેડ પણ થઈ ગયા છે અને આજરોજ એના જે સ્થળ ઉપર એ લોકોના જે રોલ હતો ગુનામાં એ રીતનું એ લોકોનું એવિડન્સ, ડિજિટલ એવિડન્સ લેવાનો હતો, જે સ્થળ ઉપર આવીને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું એ સાક્ષી અને અમારા એપ્લિકેશન છે એની અંદર કરવામાં આવેલું છે અને જે જે બનાવ જે રીતે એમનો રોલ હતો એ આખે આખો જગ્યા ઉપર જઈને એના પોતાના અ, અ, જે વિગત હતી એ લઈને એના પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. પંચોને પણ હાજર સાથે રાખીને આખી કાર્યવાહી કરવામાં આવેલા છે.